નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આપણે બીટી કપાસના ફૂલ ફાલ ખરતા હોય તેના નિયંત્રણ માટે આપણે દવાના સ્પ્રેની વાત કરીશું. ઘણા બધા ખેડૂતો અલગ અલગ દવાનો સ્પ્રે કરતા હોય છે, તો તેના માટે આપણે ખાસ સ્પ્રે 100% રિઝલ્ટ અને તેના નિયંત્રણ માટે જોરદાર જબરજસ્ત ઉપાય છે તેની વાત કરીશું. વિડીયોમાં બને રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવાનું ભૂલતા નહીં. તો આપણે વાત કરીએ, પીળા ફૂલ ખરતા હોય તો તેના માટે એમિનો એસિડની ઉણપ હોય છે. તેમાં ધર્મજ કંપનીનું રોજુંદા પ્રોડક્ટ છે, તેનો ઇસ્તેમાલ 15 લીટર પાણીમાં 20થી 25 ml નાખી અને છંટકાવ કરી દેવાનો રહેશે. તેનું જોરદાર રિઝલ્ટ છે, 100% રિઝલ્ટ આપતું પ્રોડક્ટ છે. એ અનુકૂળ ના આવે તો તેના માટે બીજું પણ પ્રોડક્ટ છે, કોરોમંડલનું ફેનટેક છે, તે પણ 20થી 25 ml નાખી પ્રતિ પંપમાં છંટકાવ કરી દેવાનો રહેશે. અને એ પણ અનુકૂળ ન આવે તો તેના માટે ધાનુકા કંપનીનું ધનવર્ષા એક પંપમાં 30 ml નાખી તેનો છંટકાવ કરી દેવાનો રહેશે. તો પીળા ફૂલ ખરતા હોય તો મિત્રો, આ ત્રણેયમાંથી એક કન્ટેનરનો ઉપયોગ કરી અને તમારા ખેતરમાં છંટકાવ કરી દેવાનો રહેશે માહિતી આપ્યા મુજબ. તો ખેડૂત મિત્રો, જે પણ પીળા ફૂલ ખરતા હોય તો તેના માટે ખાસ નિયંત્રણ અને 100% રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે, તો તેનો ઉપયોગ કરી અને તમે રિઝલ્ટ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ ગુલાબી ફૂલ ખરતા હોય તો તેના માટે બોરોન 20% બોરોનની ઘટ હોવાથી પીળા ગુલાબી ફૂલ ખરતા હોય છે, તો તેના માટે બોરોન 20% સરદાર કંપનીનું બોરોન છે, તે 15 લીટર પાણીમાં 20 ગ્રામ નાખી અને તેનો મિત્રો છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યારબાદ ડ્રીપ ઇરિગેશનમાં એક વીઘામાં 200 ગ્રામ નાખી અને છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યારબાદ મહાધન 1 કિલોનું પેકેટ 2 એકરમાં 5 વીઘામાં આપવું. આ પણ ત્રણમાંથી એક કોન્ટેનનો ઉપયોગ કરી અને તમને રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે તે મિત્રો ત્રણમાંથી એક કન્ટેનનો ઉપયોગ કરવો અને તેનો છંટકાવ કરી શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે તો મિત્રો કપાસમાં ઈયળ, લાલ જીવડા, સફેદ માખી, થ્રિપ્સ, મલોમસી આ બધા રોગના નિયંત્રણ માટે તમે મોનોકોટો અને એસીફિટ પાવડરનો છંટકાવ કરી અને તેમાં પણ તમે રિઝલ્ટ મેળવી શકો છો. તમારા બીટી કપાસના પાનમાં આવતા સુસિયા, આ બધા રોગના નિયંત્રણ માટે મોનોકોટો અને એસીફિટ પાવડરનો ઉપયોગ કરી અને તેનું જોરદાર રિઝલ્ટ મેળવી શકો છો. વધુ માહિતી માટે આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને કોમેન્ટ કરી જણાવવું, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી તમને 100% જાણવા મિત્રો મળી રહેશે. અને વિડીયો અનુકૂળ આવે તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.